દોસ્તો, ઓગણીસો છન્નુંથી એટલે કે ઓગણત્રીસ વર્ષથી spoken english ચલાવું છું અને મને થયું કે જે લોકો ક્લાસમાં આવી શકતા નથી ને ફી ભરી શકતા નથી ક્લાસની ઓફલાઈનની, એમના માટે કંઈ કરવું જોઈએ. સો અત્યાર સુધી આપણે એક બીજા પ્લેટફોર્મ ઉપર આપણો ઓનલાઈન કોર્સ સેલ કરતા હતા અને હવે નવા વર્ષે કંઈક નવું આપણી એપ લોન્ચ કરી છે અને આ એપ લોન્ચ કરી છે એ તમે ડાઉનલોડ કરીને આખો ઇંગ્લિશ સ્પીકિંગનો કોર્સ એની ટાઈમ કરી શકો છો. અને માત્ર અત્યારે એક ઓફર છે ફર્સ્ટ હંડ્રેડ સ્ટુડન્ટ માટે જસ્ટ ઇલેવન અગિયાર રૂપિયામાં આખો કોર્સ, એટલે કે પર ડે ઇલેવન રૂપીસ, એ પ્રમાણે આખું ટોટલ તમને કોર્સ મળી રહ્યો છે. અને let me tell you કે એઝ અ સ્ટુડન્ટ, જ્યારે હું એક સ્ટુડન્ટ હતો, મારું ઇંગ્લિશ વીક હતું, ત્યારે મેં એક નહીં ત્રણ જગ્યાએ કોર્સ કરેલો છે અલગ અલગ ફી ભરીને. પણ તમને એક સ્પેશિયલ ઓફર મળી રહી છે because you are our student. તો આ ઓફરનો લાભ લો દોસ્તો અને નવા વર્ષે કંઈક નવું કરો, ઇંગ્લિશ શીખીને તમારા સપના સાકાર કરો. Wish you all the best. અને હવે એપ કેવી રીતે ડાઉનલોડ કરવાની એના સ્ટેપ જોઈશું.
તો ગાઈઝ, ફર્સ્ટ ઓફ ઓલ તમારે જે પ્લે સ્ટોર છે એના ઉપર જવાનું છે અને પ્લે સ્ટોર ઉપર જઈને તમારે vip academy એ રીતે સર્ચ કરવાનું છે. તો vip academy એપ તમને દેખાશે અને એના ઉપર તમે ક્લિક કરશો એટલે વીઆઈપી એકેડેમીનો આપણો રેડ કલરનો લોગો છે અને એના ઉપર આપણે એ ક્લિક કરીને ઇન્સ્ટોલ કરી અને ઇન્સ્ટોલ કરશો એટલે તમને પછી આ રીતે મેસેજ આવશે. આ રીતે તમે વોટ્સઅપ સાથે ક્લિક કરશો અને ફાઇનલી તમને આ ટાઈપનો વીઆઈપીનો લોગો દેખાશે અને જે સ્પેશિયલ ઓફર છે એ ઓફર ઉપર ક્લિક કરી અને પેમેન્ટ કરીને તમે આજથી શીખવાનું શરૂ કરી શકો છો. Wish you all the best.